નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 29મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયોની શરૂઆત કરું એ પહેલાં વિડીયોની તમારે લેક્ચરની પીડીએફ ઉપરાંત જૂના કરંટ અફેરની ઈ બુક્સને બધું જોઈતું હોય તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનની મુલાકાત લઈ શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને જૂના એક વર્ષ સુધીની કરંટ અફેરની ઈ બુક્સ મળી જશે. ઉપરાંત વર્તમાન પત્રિકાઓ, લેક્ચરની પીડીએફ, આ બધું જ આપણે આપીએ છીએ. ઉપરાંત ટેસ્ટ સિરીઝ તમને મળશે, ડેઇલી ટેસ્ટ આવશે, વીકલી ટેસ્ટ આવશે, બધું તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી એક્સેસ કરી શકશો. શરૂ કરીએ આજનો 29મી નવેમ્બરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ 14મી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ ચેમ્પિયનશિપનું ટાઇટલ છે કયા દેશે જીત્યું છે? તો 14મી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ ચેમ્પિયનશિપ છે, બરાબર, રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ છે, આનું ટાઇટલ હાલમાં જીત્યું છે ઓડિશાએ. તો આન્સર આવશે ઓપ્શન એ, ઓડિશા. ઓકે, આ ટુર્નામેન્ટ થઈ હતી તમિલનાડુના ચેન્નાઈમાં, બરાબર. તો આયોજન ક્યાં થયું એવું પૂછે, બરાબર, તો આયોજન થયું હતું તમિલનાડુના ચેન્નાઈ ખાતે. ઓકે, વિજેતા બન્યું છે, બરાબર, એ ઓડિશા બન્યું છે. ઓડિશાએ ફાઇનલમાં કોને હરાવ્યું એવું પણ ક્વેશ્ચન પૂછી શકે છે. તો ઓડિશાએ ફાઇનલમાં હરિયાણાની ટીમને હરાવીને ટાઇટલ જીતેલું છે. ઓકે, અને 2024ના રોજ કેટલામી આવૃત્તિ હતી? તો કંઈ કે 14મી આવૃત્તિ હતી. ક્લિયર? તો આ બધી પોઈન્ટ છે એ તમે યાદ રાખજો. બાકી નોઆખાઈ મહોત્સવ છે એનું આયોજન ક્યાં થયું હતું? એનું આયોજન થયેલું હતું ઓડિશામાં. અને બહુડા યાત્રા ફેસ્ટિવલ છે એ પણ ઓડિશામાં થયેલું હતું. બે ચાર ઓડિશા સાથે સંકળાયેલા અગત્યના મુદ્દાઓ રિવિઝન કરી લઈએ, એ પણ આપણે કામ લાગશે. ચલો, ગુરુ ઘાસીદાસ તિમોર પેંગલા વન્યજીવ અભયારણ્ય છે એને ભારતનો 56મા ટાઈગર રિઝર્વનો દરજ્જો મળ્યો છે. હું તમને, જો તમે મારા કરંટ અફેર રેગ્યુલર છેલ્લા 2-3 વર્ષથી જોઈતા હોય ને, તો હું તમને જ્યારે પણ ટાઈગર રિઝર્વનો પોઈન્ટ આવતો ત્યારે મેં તમને કીધું હતું કે આ તિમોર પિંગલા, ગુરુ ઘાસીદાસ તિમોર પિંગલા ટાઈગર રિઝર્વ છે એ ટાઈગર રિઝર્વ બનશે. તો હવે આને ઓફિશિયલી જે એનટીસીએ છે, નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી, બરાબર, તો એનટીસીએ દ્વારા ઓફિશિયલી આને 56મો ટાઈગર રિઝર્વ જાહેર કરી દેવાયો છે. તો એ ધ્યાનમાં રાખીશું. ભારતનો 56મો ટાઈગર રિઝર્વ બન્યો છે Timor Pingla tiger reserve, Guru Ghasidas tiger reserve. Clear? તો એ છત્તીસગઢની અંદર આવેલો છે. છત્તીસગઢનો આ ચોથો ટાઈગર રિઝર્વ થશે. અગાઉ 3 હતા, ચોથો બન્યો છે Guru Ghasidas Timor Pingla tiger reserve. Clear? તો ઓપ્શન એ આપણો જવાબ છે. છત્તીસગઢનો નવો ટાઈગર રિઝર્વ બન્યો છે, 56મો ટાઈગર રિઝર્વ છે, બરાબર. અન્ય કયા કયા છે છત્તીસગઢની અંદર? છત્તીસગઢમાં ઇન્દ્રાવતી ટાઈગર રિઝર્વ છે, ઉદંતી સીતાનડી ટાઈગર રિઝર્વ છે અને આચનકમર ટાઈગર રિઝર્વ છે, બરાબર. તો આ 3 ટાઈગર રિઝર્વ છે, ચોથો બન્યો છે Guru Ghasidas tiger reserve. Clear? બાકી 2022માં વાઘની વસ્તી ગણતરી થઈ, બરાબર, એ પ્રમાણે હાલમાં જ હાલની દ્રષ્ટિએ ભારતમાં વાઘની કુલ વસ્તી છે એ 3167 છે, 3167 છે. આ ન્યૂનતમ વાઘની સંખ્યા ગણવામાં આવી છે, બાકી આનાથી વધારે પણ હોઈ શકે છે. ક્લિયર? તો ન્યૂનતમ એટલા વાઘ તો છે જ એવું કહેવાયું છે. ક્લિયર? સૌથી વધારે વાઘની વસ્તી ધરાવતું રાજ્ય પૂછે તે મધ્યપ્રદેશ છે, 785 વાઘ છે ત્યાં. અને સૌથી વધારે વાઘની વસ્તી ધરાવતું ટાઈગર રિઝર્વ પૂછે તો જીમ કોર્બેટ ટાઈગર રિઝર્વ છે, ઉત્તરાખંડમાં આવેલું છે. ક્લિયર? બાકી વિશ્વ વાઘ દિવસ ક્યારે ઉજવાય છે? તો કે એ 29મી જુલાઈ ઉજવાય છે. ક્લિયર? 29 જુલાઈ. આ બધા પોઈન્ટ છે આપણે યાદ રાખીશું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ હાલમાં જ કયા દેશના રાષ્ટ્રપતિ છે એને એક સિલોફર પંચામૃત કળશ છે એ ઉપહારમાં આપ્યો છે? બરાબર? તો સિલોફર પંચામૃત કળશ આ એક ચાંદીનો કળશ છે, બરાબર? પંચામૃત કળશ કહેવાય છે. તો કઈ ધાતુનો બનેલો છે? તો કે ચાંદીનો બનેલો છે અને આ નાઇજીરિયાના પ્રધાનમંત્રીને આપ્યો છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. સોરી, નાઇજીરિયાના રાષ્ટ્રપતિને આપ્યો છે આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ. ક્લિયર? તો નાઇજીરિયાના રાષ્ટ્રપતિ યાદ રાખીશું બોલા ટિનુબુ, બરાબર? એ ત્યાંના રાષ્ટ્રપતિ છે, તેમને આ કળશ આપ્યો છે, પંચામૃત કળશ. ઓકે, તો નાઇજીરિયાના રાષ્ટ્રપતિને આપ્યો છે આ સિલોફર પંચામૃત કળશ. કયા રાજ્યમાં બને છે અથવા તો કયા રાજ્યનું આ પ્રસિદ્ધ ઉત્પાદ છે? તો આ મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં બને છે, બરાબર? સિલોફર પંચામૃત કળશ ચાંદીનો હોય છે, ચાંદીની ધાતુમાંથી બને છે. નાઇજીરિયાના રાષ્ટ્રપતિ બોલા ટિનુબુ. રાજધાની યાદ રાખીશું આબુજા અને ત્યાંનું ચલણ યાદ રાખીશું નાયરા, બરાબર? બાકી ત્યાંનો સર્વોચ્ચ નાગરિક સન્માન આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ મળ્યો છે, એ પણ આપણે યાદ રાખીશું. મિસ ચાર્મ ઇન્ડિયા 2024નું ટાઇટલ કોણે જીત્યું છે? તો શિવાંગી દેસાઈ છે મિસ ચાર્મ ઇન્ડિયા બની છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ મિસ ચાર્મ ઇન્ડિયાનું ટાઇટલ છે શિવાંગી દેસાઈ જીત્યું છે. ઉપરાંત અન્ય બીજા ટાઇટલો કહું આવા જ મિસની સાથે સંકળાયેલા, તો મિસ યુનિવર્સ છે 2024ના બન્યા છે વિક્ટોરિયા કેજર થિલવિગ. Okay, Miss India world wide બન્યા હતા ધ્રુવી પટેલ. ઓકે, અને મિસ અમેરિકા બન્યા હતા મેડિસન માર્શ અને મિસ યુનિવર્સ ઇન્ડિયા બન્યા હતા રિયા સિંઘા, બરાબર? નેક્સ્ટ હવે પછીની જે મિસ યુનિવર્સ આવશે 2025માં, એમાં એ પાર્ટિસિપેટ કરશે ભારત તરફથી. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે એ આપણે યાદ રાખીશું, આમાંથી ક્વેશ્ચન આવી શકે છે. હાલમાં ન્યાયદેવીમાં કરવામાં આવેલ બદલાવમાંથી નીચેનામાંથી કયું વિધાન સાચું છે? આપણી જે ન્યાયદેવી છે સુપ્રીમ કોર્ટની અંદર રાખવામાં આવે છે, બરાબર? અદાલતોમાં એમાં હોય છે. તો એ ન્યાયદેવી છે એમાં થોડાક ફેરફાર થયા છે, એમાંથી કયું સાચું છે? તો સૌથી પહેલું એવું આપ્યું છે કે આંખમાં બાંધવામાં આવતો જે પટ્ટી છે, બરાબર, એને દૂર કરવામાં આવી છે. પછી બીજું છે હાથમાં તલવારના બદલે ભારતનું સંવિધાન રાખવામાં આવ્યું છે. તો બે સાચા છે, બરાબર. પટ્ટીને દૂર કરી દેવાય છે, કાળી પટ્ટી બાંધવામાં આવતી હતી એ હવે દૂર કરી દેવાય છે ન્યાયમૂર્તિમાંથી, બરાબર. અને જે પહેલા છે હાથમાં તલવાર હતી, હવે એના હાથમાં એક હાથમાં ત્રાજવું છે, એક હાથમાં સંવિધાનનું પુસ્તક છે, બરાબર. તો પહેલા એક હાથમાં તલવાર હતી ને એક હાથમાં ત્રાજવું હતું, હવે ત્રાજવું અને સંવિધાનનું પુસ્તક છે, ભારતનું સંવિધાન છે, બરાબર. તો એને બી બંને સાચા જવાબ છે, ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ ડીવાય ચંદ્રચૂડે ન્યાયદેવીમાં થોડાક બદલાવ કર્યા છે, પરિવર્તન કર્યા છે. જે જૂનો અંગ્રેજોનો ડ્રેસ હતો એ ડ્રેસ પણ કાઢી અને ન્યાયમૂર્તિને, જે આપણી ન્યાયદેવી છે એને સાડી પહેરાવવામાં આવી છે. આપણો જે પોશાક છે, બરાબર, ભારતનો ટ્રેડિશનલ ડ્રેસ છે એ સાડી છે, તો એ સાડી પહેરાવવામાં આવી છે, બરાબર. પછી આંખમાં પટ્ટી બાંધવામાં આવતી પટ્ટીને દૂર કરવામાં આવી છે, તલવારની જગ્યાએ ભારતનું bandharan એક હાથમાં રાખે છે. ક્લિયર? તો આ ત્રણ બદલાવ કર્યા છે ખાસ મુખ્યત્વે, બરાબર. અને કર્યા જ કોણે? ડીવાય ચંદ્રચૂડ જ્યારે કાર્યકાળમાં હતા એ સમયે થયેલા છે. હવે નવેમ્બરથી તો નવા જજ બની ગયા છે સંજીવ ખન્ના, 51માં ચીફ જસ્ટિસ છે ભારતના, બરાબર. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની નિવૃત્તિની ઉંમર 65 વર્ષ હોય છે. ટોટલ સુપ્રીમ કોર્ટમાં જજની સંખ્યા 34 છે, 33 ન્યાયાધીશો અને એક મુખ્ય ન્યાયાધીશ. ઝારખંડ રાજ્યમાં હાલમાં જ વિધાનસભાની ચૂંટણી થઈ, એમાં કઈ પાર્ટીએ સૌથી વધારે બેઠક મળી? જો અહીંયા મેં વિજેતા કોણ બન્યું એવું નથી પૂછ્યું, કેમ કે વિજેતા છે એ ગઠબંધનની સરકાર છે, તો આમાં 3-4 પાર્ટીના નામ લેવા પડે અને એ બધા વિજેતા કહેવાય, બરાબર. પણ હવે અહીંયા ક્વેશ્ચન એવો છે કે સૌથી વધારે બેઠક કઈ પાર્ટીએ મેળવી છે, બરાબર. સરકાર કોણ બનાવે છે? એ 3-4 પાર્ટી મળીને બનાવે છે, ગઠબંધનની સરકાર છે. ટોટલ 81 બેઠક માટે ચૂંટણી થઈ હતી, બરાબર. તો સ્પષ્ટ બહુમતી કોઈને નથી, 42 બેઠક આવી જોઈએ એટલી કોઈને નથી આવી, બરાબર. તો સૌથી વધારે અહીંયા બેઠક મળી હોય એવી પાર્ટીનું નામ છે ઝારખંડ મુક્તિ મોરચા. કોની પાર્ટી છે? હેમંત સોરેનની પાર્ટી છે, બરાબર. તો આ યાદ રાખીશું, ઝારખંડ મુક્તિ મોરચાને સૌથી વધારે મળી છે. કેટલી મળી છે એ પણ કહી દઉં, 34 બેઠકો મળી છે. ઝારખંડ મુક્તિ મોરચા બાદ સૌથી વધારે બેઠક મળી હોય તો ભારતીય જનતા પાર્ટીને મળી છે, 24 બેઠક મળી છે. ગઠબંધનમાં બીજેપી નથી, બરાબર. ગઠબંધનમાં કઈ પાર્ટી એ ગઠબંધન બનાવીને સત્તા રચી છે, સરકાર બનાવી છે? તો મહાગઠબંધન ઇન્ડિયા નામનું ગઠબંધન કર્યું છે. અને કઈ પાર્ટી છે આ મહાગઠબંધન ઇન્ડિયાની અંદર? મહાગઠબંધન ઇન્ડિયાની અંદર છે એ ઝારખંડ મુક્તિ મોરચા છે, કોંગ્રેસ છે, રાષ્ટ્રીય જનતા દળ છે અને કમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ઇન્ડિયા છે, બરાબર. બે રાજ્યમાં થઈ હતી, એકમાં બીજેપીનું ગઠબંધન છે અને એકની અંદર છે કોંગ્રેસનું ગઠબંધન છે, બરાબર. તો કોંગ્રેસને 16 બેઠકો મળી હતી અહીંયા, બરાબર. બાકી કમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ઇન્ડિયાને પણ 2-3 બેઠકો મળેલી હતી. ઓકે, તો બસ એ બધું એટલું બધું ડીપમાં નથી ઉતરવાનું. વિજેતા જે પાર્ટી છે, જેમણે સરકાર બનાવી છે, એનું નામ છે ગઠબંધન ઇન્ડિયા, મહાગઠબંધન ઇન્ડિયા, બરાબર? તો ચૂંટણીના પરિણામો આવી ગયા છે. 81 બેઠક માટે ચૂંટણી થઈ હતી, બરાબર? નવા મુખ્યમંત્રી કોણ બનશે ઝારખંડમાં? હેમંત સોરેન જ બનશે, કેમ કે એમની પાર્ટીને જ વધારે બેઠકો છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે આપણે યાદ રાખીશું. ક્લિયર? આટલામાંથી તમારે ક્વેશ્ચન આવી જવા જોઈએ. ઓકે, હાલમાં જ જાહેર થયેલ વર્લ્ડ એનર્જી આઉટલુક રિપોર્ટ પ્રમાણે 2023માં વિશ્વના તમામ દેશોએ મળીને કુલ કેટલી રિન્યુએબલ એનર્જીનું ઉત્પાદન કરેલું છે? તો 2023ની અંદરનો ડેટા માગ્યો છે આમાં કે વિશ્વના તમામ દેશોએ મળીને ટોટલ કેટલી રિન્યુએબલ એનર્જી ઉત્પાદન કરી છે. જવાબ 560 આવે, પણ યુનિટ ખાસ યાદ રાખજો, ફોકસ કરજો યુનિટમાં, કેમ કે બે 560 વાળા ઓપ્શન આપેલા છે. યુનિટ આવશે ગીગાવોટ, બરાબર? વૈશ્વિક લેવલની વાત છે, બરાબર? ટોટલ 560 ગીગાવોટ રિન્યુએબલ એનર્જીનું ઉત્પાદન કર્યું છે. 560માંથી, બરાબર, સૌથી વધારે ઉત્પાદન કર્યું છે ચીન. ચીનનો ફાળો આમાં 60% જેટલો છે, બરાબર? 50%થી વધારે તો ખાલી માત્ર ને માત્ર ચીનનો ફાળો છે રિન્યુએબલ એનર્જીના ઉત્પાદનમાં. ક્લિયર? આ વસ્તુ ધ્યાનમાં રાખજો. તો હાલમાં જ વર્લ્ડ એનર્જી આઉટલુક રિપોર્ટ છે ઇન્ટરનેશનલ એનર્જી એજન્સીએ બહાર પાડ્યો છે. આનું હેડક્વાર્ટર ફ્રાન્સના પેરિસમાં આવેલું છે. આ બે પોઈન્ટ ખાસ ક્લિયર થઈ જવા જોઈએ. એના પછીનું વાત કરું તો વિશ્વના તમામ દેશોએ મળી અને 2023માં કુલ 560 ગીગાવોટની રિન્યુએબલ એનર્જીનું ઉત્પાદન કર્યું છે. ઓકે, અને એમાંથી 60% ફાળો ચીનનો છે, બરાબર? ભારતનો જીડીપી ગ્રોથ 2023માં આ રિપોર્ટ પ્રમાણે 7.8% રહેલો છે, બરાબર? આ રિપોર્ટ એવું કહે છે કે ભારતનો જીડીપી ગ્રોથ 2023માં 7.8% છે. 2028 સુધીમાં ભારત છે એ અમેરિકા, ચીન બાદ વિશ્વની ત્રીજી અર્થવ્યવસ્થા બનશે, જાપાનને પાછળ છોડશે. ભારત કયા દેશને પાછળ છોડશે? જાપાનને પાછળ છોડી વિશ્વની ત્રીજી અર્થવ્યવસ્થા બની જશે, બરાબર, એનર્જીના ઉત્પાદનમાં 2028 સુધીમાં. ક્લિયર? બાકી 2023માં ભારત એ ચીનને પાછળ છોડી વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ બની ગયો હતો. 2035 સુધીમાં ભારતની ઉર્જાની માંગ છે એમાં 35%નો વધારો થશે. એર કન્ડિશનરની સંખ્યામાં પણ 2035 સુધીમાં 4.5 ગણાનો વધારો થશે. નેટ ઝીરો એમિશનનો ભારતનો જે લક્ષ્યાંક છે 2070માં છે. 2070 સુધીમાં આપણે નેટ ઝીરોનો લક્ષ્યાંક હાંસિલ કરી લેશું. આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ છે આનું આયોજન હાલમાં જ કરવામાં આવ્યું છે આસામના ગુવાહાટી ખાતે. તો આઈઆઈટી ગુવાહાટી ખાતે આનું આયોજન થયું છે આસામ રાજ્યની અંદર. આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ 10મું સંસ્કરણ છે. આયોજન કોણે કોણે કર્યું છે? વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલય, વિજ્ઞાન ભારતી સંસ્થા છે એણે અને પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય, ત્રણેય મળીને કર્યું છે આયોજન. થીમ આની છે Transforming India into a science and technology driven global manufacturing hub. Clear? તો એની થોડીક થીમ મોટી છે, યાદ રહે તો યાદ રાખવાની, બાકી સ્કીપ કરી શકો છો. સૌથી પહેલી વખત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ એનું આયોજન છે 2024માં નોર્થ ઇસ્ટમાં થઈ રહ્યું છે, બરાબર? અત્યાર સુધીમાં નોર્થ ઇસ્ટમાં એક પણ વખત આયોજન નહોતું થયું. આ વખતે સૌથી પહેલી વખત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ આ અત્યારે થઈ રહ્યો છે નોર્થ ઇસ્ટમાં.
થોડાક એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ ફટાફટ. આજે પણ હું 12 વન લાઇનર ક્વેશ્ચન લાવ્યો છું અને 8 ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન હતા. ટોટલ આજના દિવસમાં પણ આપણે 20 ક્વેશ્ચનનો અભ્યાસ કરેલો છે. હાલમાં જ કયા દેશ દ્વારા ભારતમાંથી લૂંટવામાં આવેલ 1400થી વધુ કલાકૃતિઓ છે એને ભારતમાં પરત લાવવામાં આવશે? અમેરિકા છે, બરાબર, એ ભારતને 1400થી વધુ લૂંટેલી જે કલાકૃતિઓ છે પાછું પરત કરશે. International Film Festival of India ગોવામાં થઈ રહ્યો છે, એની જ્યુરીની અધ્યક્ષતા કોણ કરશે? જ્યુરીના અધ્યક્ષ છે આશુતોષ ગોવારીકર. ગોવારીકર, ગોવામાં આયોજન થાય છે એટલે એવી રીતે યાદ રાખજો, ગોવારીકર એના અધ્યક્ષ છે. ક્લિયર? હાલમાં જ ચર્ચામાં રહેલ, આ તો સેટ થઈ ગયો એવી રીતે, બાકી એની સાથે એને કંઈ લેવા દેવા નથી, જસ્ટ ખાલી કહું છું, આ તો સેટ થઈ ગયું એવી રીતે ગોવામાં આયોજન છે, ગોવારીકર સરનેમ છે. હાલમાં ચર્ચામાં રહેલ નુગુ વાઇલ્ડ લાઈફ સેન્ચુરી આ કયા રાજ્યમાં આવેલ છે? આ કર્ણાટકની અંદર આવેલી છે. અખિલ ભારતીય પિકલ બોલ એસોસિએશન એના નવા બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યું છે? અખિલ ભારતીય પિકલ બોલ એસોસિએશનના નવા બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે મંદિરા બેદી. રાષ્ટ્રીય ફિન સ્વિમિંગ ચેમ્પિયનશિપની ચોથી આવૃત્તિમાં કયું રાજ્ય છે એણે પ્રથમ સ્થાન મેળવ્યું છે? તો પશ્ચિમ બંગાળમાં પ્રથમ સ્થાન મેળવેલું છે. હાલમાં જ વૈશ્વિક મૃદા સંમેલનનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો આ નવી દિલ્હી ખાતે કરવામાં આવેલું છે. આન્સર આવશે નવી દિલ્હી. હાલમાં જ કયા દેશે એક નવા બંધારણને માન્યતા આપી છે? તો હાલમાં જ છે ગેબોન છે, એણે એક નવા બંધારણને માન્યતા આપી છે. ક્લિયર? હાલમાં જ 50મા અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલનનું ઉદ્ઘાટન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો 50મું અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલન છે એનું આયોજન હાલમાં જ ગાંધીનગર ખાતે કરવામાં આવેલું છે, ઉદ્ઘાટન કરવામાં આવેલું છે ગાંધીનગર ખાતેથી. હાલમાં જ તાજેતરમાં સૌપ્રથમ વખત કયા દેશ દ્વારા આંતરરાષ્ટ્રીય પેડલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવશે? તો સૌથી પહેલી વખત છે ભારત છે આંતરરાષ્ટ્રીય પેડલ ટુર્નામેન્ટનું આયોજન કરશે, તો આન્સર આવશે ભારત. રાફેલ નડાલે પોતાની નિવૃત્તિ જાહેર કરી, કઈ રમતના ખેલાડી હતા? રાફેલ નડાલ છે એ ટેનિસની રમતના પ્રસિદ્ધ ખેલાડી હતા. હાલમાં જ ભારતનો સૌથી પહેલો નાઇટ સફારી પાર્ક કયા શહેરમાં વિકસિત કરવામાં આવી રહ્યો છે? સૌથી પહેલો ભારતનો નાઇટ સફારી પાર્ક છે ઉત્તર પ્રદેશના લખનૌમાં ખોલવામાં આવશે. લાસ્ટ ક્વેશ્ચન આજના વિડીયોનો, નેન્સન રેફ્યુજી એવોર્ડનો વૈશ્વિક પુરસ્કાર કોને આપવામાં આવ્યો છે? તો રોસિતા મિલેસીને મળ્યો છે. બ્રાઝિલમાં 40 વર્ષોથી તે શરણાર્થી માટે કાર્ય કરે છે, એટલે કે રેફ્યુજી માટે તેઓ કાર્ય કરે છે 40 વર્ષ. તેમને મળ્યો છે નેન્સલ રેફ્યુજી એવોર્ડનો વૈશ્વિક પુરસ્કાર. આ સાથે 29મી તારીખનો આજનો વીડિયો સમાપ્ત કરીએ. મળીશું 30મી તારીખના વિડીયોમાં. બાકી રહેલા 26 તારીખથી 28 તારીખ સુધીના જે વીડિયો છે, 26, 27 અને 28, બરાબર? તો આ 3 દિવસના વીડિયો બેક ટુ બેક આજે જ આવે છે, બરાબર? તો આજનો આ વીડિયો તમે શાંતિથી જોઈ લો પહેલા 29 તારીખનો, એના પછી 26, 27 અને 28 ત્રણેય વીડિયો હું અત્યારે થોડીક જ ક્ષણોમાં મૂકું છું. એક એક કલાકના ગાળામાં તમને ત્રણેય વીડિયો મળી જશે. તો આજે રાત્રે 11 વાગ્યા પહેલા તમામ બાકી રહેલા જે વીડિયો છે એ પૂરા થઈ જશે, બરાબર?